આપણો ઘડીક સંગ આ છે વૈષ્ણવ મિલાપ યાત્રાના વિદાય વેળાના ક્યારેય ન ભૂલી શકાય એવા અવિસ્મરણીય સ્મરણો. આપણો ઘડીક સંગ એટલે જીવનના અનંત પ્રવાહમાં આપણો થોડો સમયનો સાથ પણ આત્માને અવિસ્મરણીય આનંદ આપી જાય છે.
આપણો ઘડીક સંગ આત્મને તોય જન્મો જન્મ લાગી જશે એનો રંગ રે ભાઈ, લાગી જશે એનો રંગ રે ભાઈ.
ભલે એ સંગ થોડા દિવસોનો હોય, પરંતુ એની છાપ જીવનભર સાથે રહે છે.
કાળની કેડીએ ઘડીક સંગ, આપણો ઘડીક સંગ, તમને તોય જન્મો જન્મ લાગી જશે એનો રંગ રે ભાઈ.
વૈષ્ણવ મિલાપ યાત્રામાં પણ એ જ વાતનું પ્રતિબિંબ છે. યાત્રામાં વૈષ્ણવો થોડા દિવસ માટે સાથે ચાલે છે, સાથે રહે છે અને સાથે ભક્તિમાં જોડાય છે. આ સંગાત માત્ર મુસાફરી નથી, પરંતુ આત્માનો મિલાપ, ભક્તિનો અનુભવ અને પરસ્પર સ્નેહનું સર્જન છે. યાત્રા પૂરી થયા બાદ દરેક યાત્રિકના હૃદયમાં એ લાગણી જાગે છે કે અમારો આ ઘડીકનો સંગ ભલે ક્ષણિક હતો, પણ એની સ્મૃતિ ચિરંજીવી છે, સદાકાળ છે અને એ હંમેશા હૃદયમાં સ્મરણીય રહેશે.
ધરતી આંગણ માનવીના ઘડીક મિલન મેળા, વાટમાં વચ્ચે એક દિન કી આશે વિદાય વેળા.
થોડા દિવસોમાં વૈષ્ણવો ભક્તિ, સેવા, સંગીત, katha અને દર્શનનો આનંદ મેળવે છે. એ ટૂંકા સંગાથમાં જ આત્મીયતા અને ભક્તિ ઊંડાણથી ઉતરી જાય છે.
મેળા વાટમાં વચ્ચે એક દી નક્કી આવશે વિદાય વેળા, તો કેમ કરીને કાળ ભૂલે ના, તો કેમ કરીને કાળ ભૂલે ના, એમ ભમીશું ભેળા.
યાત્રામાં બધા વૈષ્ણવો એકબીજાની સેવા કરે છે, સહકાર આપે છે અને એ સહકાર જીવનભરની મિત્રતા અને એકતા પ્રદાન કરે છે. યાત્રા ભલે પૂરી થઈ જાય છે, પણ એની યાદો, કીર્તનના સ્વર, દર્શનના દ્રશ્યો અને વૈષ્ણવોનો સાથ હૃદયમાં હંમેશા જીવંત રહે છે.
ટૂંકમાં આપણો ઘડીક સંગ એટલે વૈષ્ણવ મિલાપ યાત્રાનો ચિરંજીવી સંગ, સદાકાળ સ્નેહ, પ્રેમ અને હૃદયની લાગણીથી ભરેલો મિલાપ. ક્ષણિક મિલાપ, ચિરંજીવી સ્મૃતિ, એ જ છે વૈષ્ણવ મિલાપ યાત્રાની સ્મૃતિ.
પગલે પગલે પાવક જાગે ત્યાં ઝરશું નૈનની ઝારી, કંટક પંથે સ્મિત વેરીને મોરશું ફૂલની ક્યારી.
વૈષ્ણવ મિલાપ યાત્રા ક્ષણોમાં જીવનભરનો પ્રસાદ.
પગલે પગલે પાવક જાગે ત્યાં ઝરશું નૈનની ઝારી,
કંટક પંથે સ્મિત વેરીને મોરશું ફૂલની ક્યારી.
એકબીજાને જીતશું રે ભાઈ, એકબીજાને જીતશું રે ભાઈ, જાતને જાશું હારી. ક્યાંય ન માય રે એટલો આજ તો પૂરને થાય ઉમંગ રે ભાઈ, પૂરને થાય ઉમંગ.
ક્ષણિક જો વિચારીએ તો ક્યારેક આપણે ટ્રેનમાં કે બસમાં કરેલી ક્ષણિક મુસાફરીને જો આપણે ન વિસરી શકતા હોય તો આ તો 10-10 દિવસના વૈષ્ણવ મિલાપ યાત્રાના સ્મરણો છે, એને કેમ વિસરી શકીએ?
કાળની કેડીએ
ઘડીક સંગ આપણો ઘડીક સંગ, આત્મને તોય જન્મો જન્મ લાગી જશે એનો રંગ રે ભાઈ, લાગી જશે એનો રંગ રે ભાઈ.
અને અંતમાં ટૂંકા સાથનો મિલાપ અને એની વિદાય હરેકની આંખોને ભીંજવી જાય છે. jay shree gopal.